જી નામ. ભારાપર જાગીરના પરમ પૂજ્ય મહંત શ્રી દેવજી રાજા, ગુરુ શ્રી મૂળજી રાજા, પરમ પૂજ્ય લઘુ મહંત શ્રી ભરત રાજા, ગુરુ શ્રી દેવજી રાજાના ચરણોમાં સત સત વંદન. આજે જ્યારે ગુરુ પૂર્ણિમાનો દિવસ છે ત્યારે થોડા શબ્દો ગુરુ માટે સાંભળજો. વિનવું તમને આજ રે મારા guruji, ભવસાગરમાં ઉતારો પાર રે મારા guruji. ભૂલો પડ્યો છું હું આ સંસાર સાગરમાં, જડતો નથી કોઈ આરો આ જીવનમાં. એથી વિનવું દેખાડો રાહ રે મારા guruji, એથી વિનવું દેખાડો રાહ રે મારા guruji. જ્ઞાન વિના હું ભટકું છું અંધકારમાં, જાણે તરું છું હું દુઃખના દરિયામાં. એથી વિનવું આપો ને જ્ઞાન રે મારા guruji. ગુરુ દ્રોણ બની આવો મારા જીવનમાં, કે કૃષ્ણ બની આવો માર્ગ ચિંધાડવા. એમ વિનવે અર્જુન આજ રે મારા guruji. સાંભળજો વિનવું તમને આજ રે મારા guruji, ભવસાગરમાં ઉતારો પાર રે મારા guruji.